નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું તલાટી ટેસ્ટ સિરીઝ 3. મિત્રો, આ ટેસ્ટ સિરીઝની અંદર કુલ 20 પ્રશ્નો છે અને આ 20 પ્રશ્નોમાંથી આપના કેટલા સાચા પડે છે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને મિત્રો અચૂક જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે આપની તૈયારી જે છે એ સાચી દિશામાં છે કે કેમ. આ ઉપરાંત મિત્રો, તલાટી ટેસ્ટ સિરીઝ-૧ અને તલાટી ટેસ્ટ સિરીઝ-૨ના વિડીયો મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલા છે મિત્રો, ત્યાંથી આપ મેળવી શકો છો. અને સાથે સાથે તલાટી મોડેલ પેપર 1થી લઈને તલાટી મોડેલ પેપર 21 સુધીનું મિત્રો પ્લેલિસ્ટ એ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાંથી આપને મળી રહેશે, ત્યાંથી આપ લઈ શકો છો અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો છો. મિત્રો, વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો અને આપને એક વિનંતી છે કે જો આપ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર નોટિફિકેશન મિત્રો આપના સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો. તો મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ તલાટી ટેસ્ટ સિરીઝ 3.
પંચાયતી રાજ પ્રણાલીનો અમલ સૌપ્રથમ કયા રાજ્યમાં કરવામાં આવ્યો હતો? પંચાયતી રાજ પ્રણાલીનો અમલ સૌપ્રથમ કયા રાજ્યમાં કરવામાં આવ્યો હતો? રાજસ્થાન, દિલ્હી, તમિલનાડુ, કર્ણાટક. સાચો જવાબ મિત્રો આપ વિચારી લો. તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ છે વિકલ્પ એ, રાજસ્થાન. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ તો એ છે, કયા રાજ્યની સિરસી સોપારીને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? રાજસ્થાન, ગુજરાત, કેરળ કે કર્ણાટક? મિત્રો સાચો જવાબ જે છે એ શું હોઈ શકે છે? અહીં સાચો જવાબ છે મિત્રો વિકલ્પ ડી, કર્ણાટક. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો છે કે સમુદ્ર પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? સમુદ્રના પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? તળાવ, બંધારા, લગુન કે પછી અખાત? તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ છે વિકલ્પ સી, લગુન. ક્વેશ્ચન નંબર 4, માનવ જઠરમાં કુદરતી રીતે કયો એસિડ ઉપલબ્ધ હોય છે? માનવ જઠરમાં કુદરતી રીતે કયો એસિડ ઉપલબ્ધ હોય છે? HCl, lactic acid, sulphuric acid કે ફોર્મિક એસિડ? તો મિત્રો સાચો જવાબ જે છે એ છે વિકલ્પ એ, HCl. મિત્રો HClનું પૂરું નામ જોઈએ તો HClને કહેવામાં આવે છે હાઇડ્રોક્લોરિક એસિડ. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, ગુજરાતના કયા સાહિત્યકાર રાજ્યસભાના સભ્ય હતા? ગુજરાતના કયા સાહિત્યકાર રાજ્યસભાના સભ્ય હતા? કમા મુનશી, ગોવર્ધનરામ ત્રિપાઠી, ઉમાશંકર જોશી કે ચંદ્રકાંત બક્ષી?
તો મિત્રો જે જવાબ જે છે એ જવાબ થશે અહીંયા વિકલ્પ સી ઉમાશંકર જોશી. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, જ્ઞાતિ નિબંધના લેખક કોણ છે? જ્ઞાતિ નિબંધના લેખક કોણ છે? નર્મદ, દલપતરામ, ગોવર્ધનરામ ત્રિપાઠી કે મણિભાઈ નભુભાઈ? સાચો જવાબ જે છે એ મિત્રો અહીંયા છે વિકલ્પ બી દલપતરામ, કે જેઓ એ જ્ઞાતિ નિબંધ જે છે એમની રચના છે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો એ છે કે શીલા 2 મિનિટમાં 90 મીટર ચાલે છે, 225 મીટર ચાલવા માટે તેને કેટલી મિનિટ લાગશે? તો મિત્રો અહીંયા આપણે સાચો જવાબ સૌથી પહેલા જોઈ લઈએ. તો સાચો જવાબ જે છે એ મિત્રો થશે વિકલ્પ સી 5. તો મિત્રો આ જવાબ કેવી રીતે આવ્યો એની જરા ચર્ચા અહીંયા કરી લઈએ. તો મિત્રો 90 મીટરમાં શીલા 2 મિનિટ ચાલે છે, તો અહીંયા સૂત્ર મૂકીશું કે 90 મિનિટમાં 90 મીટર 2 મિનિટમાં ચાલે છે તો 225 મીટર ચાલતા કેટલો સમય લાગે? તો મિત્રો 225 ગુણ્યા 2 ભાગ્યા 90 કરશો તમે, એટલે 225 ગુણ્યા 2 થશે 450, અને 450 ભાગ્યા 90 કરશો એટલે 0 0 ઉડી જશે અને 9 પંચા 45. માટે સાચો જવાબ જે મિત્રો આવશે એ આવશે વિકલ્પ સી 5. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ તો એ છે કે મીણબત્તી તો મીણ, મીણબત્તી મીણ. તો મિત્રો કાગળનું સાચું જોડકું જે છે એ શું આવે? મીણબત્તી તો મીણ, તો કાગળ તો શું? વૃક્ષ, ચોપડી, પસ્તી કે લખવું? સાચો જવાબ મિત્રો અહીંયા છે વૃક્ષ. ખાલી જગ્યા only thing you missed in his lecture. ખાલી જગ્યા only thing you missed in his lecture. The, few, an કે એ? મિત્રો આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ શું હોઈ શકે છે? તો મિત્રો અહીં સાચો જવાબ જે છે એ છે વિકલ્પ એ the. The only thing you missed in his lecture. Question number 10, Kinshuk શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? કિંશુક શબ્દનો સમાનાર્થી શબ્દ મિત્રો નીચેનામાંથી કયો છે? વડ, ગુલમોહર, કમર કે કેસુડો? તો મિત્રો આ ચાર વિકલ્પોમાંથી જવાબ જે છે એ છે વિકલ્પ ડી કેસુડો. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો જોઈએ તો 11મો પ્રશ્ન મિત્રો છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઈચ્છા કરવા યોગ્ય. મિત્રો ઈચ્છા કરવા યોગ્ય આ શબ્દ સમૂહ માટે એક શબ્દ શું થશે? ઈચ્છિત, સ્પૃહણીય, ઈચ્છા યોગ્ય કે ઉપરનામાંથી એક પણ નહીં? અહીં સાચો જવાબ છે મિત્રો વિકલ્પ બી સ્પૃહણીય. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, વિશેષણ શોધીને લખો. તેણે વાદળી ચડ્ડી પહેરી હતી. મિત્રો આ વાક્યની અંદર વિશેષણ છે એ શું થશે? હતી, વાદળી, તેણે કે ચડ્ડી? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ બી વાદળી.
નેક્સ્ટ ક્વેશ્ચન, અલંકાર ઓળખાવો. લતા મંગેશકરનો અવાજ કોયલના અવાજ જેવો છે. લતા મંગેશકરનો અવાજ કોયલના અવાજ જેવો છે. તો મિત્રો અલંકાર કયા પ્રકારનો અલંકાર થશે? અનન્વય, ઉત્પ્રેક્ષા, શ્લેષ, ઉપમા. સાચો જવાબ મિત્રો વિચારી લો. સાચો જવાબ છે અહીંયા વિકલ્પ ડી, ઉપમા. 14મો પ્રશ્ન મિત્રો, વીવીપેટ મશીનનું પૂરું નામ જણાવો. વીવીપેટનું મિત્રો પૂરું નામ, ફૂલ ફોર્મ શું થશે? ચાર વિકલ્પોમાંથી આપ જોઈ લેશો. તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ છે વિકલ્પ B, voter verifiable paper audit trail. Voter verifiable paper audit. રાષ્ટ્રીય કાયદા દિન ક્યારે મનાવવામાં આવે છે? રાષ્ટ્રીય કાયદા દિન ક્યારે મનાવવામાં આવે છે? 23 નવેમ્બર, 24 નવેમ્બર, 25 નવેમ્બર કે વિકલ્પ ડી 26 નવેમ્બર? મિત્રો અહીં સાચો જવાબ જે છે એ છે વિકલ્પ ડી 26 નવેમ્બર. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ તો એ છે કે કુર્ગ શાના ઉત્પાદન માટે જાણીતું છે? કુર્ગ શાના ઉત્પાદન માટે જાણીતું છે? કોફી, કાજુ, લવિંગ, ચા. સાચો જવાબ મિત્રો શું હોય આપ વિચારી લો. સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ એ કોફી. કુર્ગ એ કોફીના ઉત્પાદન માટે જાણીતું છે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા એ છે, નીચેની શ્રેણીમાં બંધ બેસતી ન હોય તેવી સંખ્યા કઈ છે? નીચેની શ્રેણીમાં બંધ બેસતી ન હોય તેવી સંખ્યા કઈ છે? 1, 2, 9, 44, 267, 1854. તો મિત્રો આ સંખ્યાઓમાં બંધ બેસતી ના હોય એવી સંખ્યા કઈ છે? 2, 9, 44 કે 267? મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ શું આવશે? અહીં સાચો જવાબ છે મિત્રો વિકલ્પ ડી 267. અહીં મિત્રો 267 જવાબ કેવી રીતે આવે છે એ આપે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને અચૂક જણાવવાનું છે. મિત્રો આવતીકાલે સવારે મોર્નિંગની અંદર કોમ્યુનિટી ટેગની અંદર હું આનો જવાબ મૂકીશ કે 267 જવાબ જે છે એ કેવી રીતે આવે છે. ત્યાં સુધી મિત્રો આપે એક્સરસાઇઝ કરીને મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે આનો જવાબ 267 કેવી રીતે આવે છે. આગળનો પ્રશ્ન મિત્રો જોઈએ અહીંયા, નીતિ શતકની રચના કોણે કરી છે? નીતિ શતકની રચના કોણે કરી છે? ભર્તુહરિ, ભારવી, જયદેવ, બિલહાણ. આ ચાર વિકલ્પોમાંથી મિત્રો સાચો જવાબ જે છે એ શું હોઈ શકે? અહીં સાચો જવાબ છે મિત્રો વિકલ્પ એ ભર્તુહરિ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, કયા વર્ષમાં એશિયન ગેમ્સ સૌ પ્રથમ વખત યોજાઈ? કયા વર્ષમાં એશિયન ગેમ્સ સૌ પ્રથમ વખત યોજાઈ? 1936, 1982, 1951 કે 1948? તો મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ વિકલ્પ સી, 1951માં વર્ષમાં એશિયન ગેમ્સ સૌ પ્રથમ વખત યોજાઈ હતી. છેલ્લો પ્રશ્ન મિત્રો, ભારતની સંતરી એટલે શું? ભારતની સંતરી એટલે શું? હિન્દ મહાસાગર, કચ્છનો અખાત, અરવલ્લી પર્વત કે હિમાલય પર્વત? મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ અહીં છે વિકલ્પ ડી, હિમાલય પર્વત. આ વિડીયો મિત્રો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને એ પણ એમની તૈયારીની અંદર વધારો કરી શકે. જો ચેનલ પર નવા હો તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરો ચેનલને અને બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર નોટિફિકેશન મિત્રો આપના સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો.